દિલ્હીમાં અગ્નિવર્ષા, દેશનું સૌથી વધુ ત્રેપન ડિગ્રી તાપમાન. રાજધાનીમાં આઠ હજાર ત્રણસો બે મેગાવોટ વીજળીની માંગે તમામ રેકોર્ડ તોડ્યા. મુંગેશપુરમાં સેન્સરમાં ખામીની શંકા. દિલ્હીમાં બપોરે વિક્રમી ગરમી પછી સાંજે વરસાદ પડતા તાપમાન દસ ડિગ્રી ગગડતા રાહત. ચાંદી ઉછળીને રૂપિયા સત્તાણું હજાર સોની સર્વોચ્ચ સપાટીએ, ક્રૂડ પંચ્યાસી ડોલરને પાર. મહારાષ્ટ્રમાં એનડીએને દસ બેઠકોનું નુકસાન જ્યારે ઇન્ડિયાને ફાયદો. એનડીએને એકત્રીસ બેઠકો મળી શકે જ્યારે ઇન્ડિયાના ખાતામાં પંદર બેઠકો આવી શકે છે. ભારતીયોએ ચાર મહિનામાં સાયબર ફ્રોડમાં રૂપિયા એક હજાર સાતસો છોતેર કરોડ ગુમાવ્યા. નોઈડામાં સાયબર ફ્રોડમાં પાંચ પકડાયા. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં ટીપીઓ, ફાયર ઓફિસર, વીજ તંત્રના ઇજનેરની એસઆઈટી દ્વારા પૂછપરછ. ત્રણેય અધિકારીઓને પૂછપરછ માટે લઈ જવાતા ધરપકડની અટકળો વહેતી થઈ. સાતેય સસ્પેન્ડ અધિકારીઓની પૂછપરછ યથાવત. ભારતનું રેટિંગ આઉટલુક સ્ટેબલમાંથી પોઝિટિવ કરવામાં આવ્યું. લક્ષ્ય સેન અને કિદામ્બી શ્રીકાંત સ્પર્ધામાંથી બહાર. પીવી સિંધુ સિંગાપોર ઓપનના બીજા રાઉન્ડમાં. સિંગાપોરમાં અનોખા આઈ લાઇટ ફેસ્ટિવલની તડામાર તૈયારીઓ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ: ભારતને સત્તર વર્ષ બાદ બીજા ટાઇટલની તલાશ. ડીઆરડીઓએ ડિઝાઇન કરેલી મિસાઇલની ગતિ અવાજ કરતાં પાંચ ગણી. Anti radiation Rudra M two મિસાઇલનું સફળ પરીક્ષણ, ફાઇટર જેટમાંથી લોન્ચિંગ. ન્યૂયોર્કમાં ભારતીય ટીમે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની પ્રેક્ટિસ શરૂ કરી. કોહલી શુક્રવારે ટીમ સાથે જોડાય તેવી શક્યતા. ઇઝરાયેલની રફાહમાં કાર્યવાહી વિરુદ્ધ અનેક દેશોમાં વિરોધ પ્રદર્શનો.